મોર નાખી
ઝીણા ઝીણા મોરીને.
હે ને બધું થઈ ગયું છે. જો આપણે સલાડ બનાવ્યું છે મસ્ત મજાનું. જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તો અત્યારે હે ને આપણે વાડી આવ્યા છે અને ભાઈ સવાર સવારમાં નજારો જોઈ લો એકવાર વેલાનો, એટલો મસ્ત નજારો છે. અને આપણે અત્યારે હે ને અડદ વાટવાના છે, એટલી મસ્ત મજા આવે ને સવાર સવારમાં અહીંયા તો વાત જ ન પૂછો. એક પશુ પક્ષી એવી રીતના બોલતા મસ્ત મજા આવે. જો ઉપર જાય છે, દેખે એટલો મસ્ત મીઠો મીઠો અવાજ આવે છે, ઘટે નહીં. જ્યાં ભાઈ ચાલુ કરી દીધું કામ સુભે સુભે. તો એક ક્યારે પેલા અહીંથી વાઢી નાખો, પછી કંઈક લેવાના મજા આવે.
હવે હાલો તમે તમારું ચારું વાંચો, હાલો મારો દીકરો
ત્યાંથી પહેલાં થોડુંક ચોખ્ખું તો કરે
ચોખ્ખું થતું છે,
એટલે હાલતું થાય.
ચારું હાલતું થઈ ગયું.
હાલો તો અડદ વાઢી નાખી, બોલાવી નાખી. એટલા વાઢા છે ને પાણી પીવા બેસી ગયા છે, થાકી ગયા. ગરમી એવી થાય થાય કે નહીં? આના નથી થતી, થાય એ વિચાર કરે થાય નથી થતી,
એ તો પવન આવે, ગરમી એટલી ન થાય.
મને થાય છે.
તોની તો બેઠે બેઠે થાય જ. આ હાંજ સુધી આવે.
કઈ ને આખો ચારો અમે લીધો તા. હવે આપણી કેપેસિટી પૂરી,
કેપેસિટી પૂરી. હાલો.
કેપેસિટી પૂરી થઈ ગઈ મારી. કર્યું ન હોય ને એટલે ભારી લાગે. હા
ભારી તો લાગે, કર્યું હોય તો કાંઈ આવે.
હમ
થોડું થોડું કરાય. હવે કાંઈ આજ ચાર હો લેવાય થોડું.
નથી કરવું. નહીં, આપણો ન મેળે હવે ભાઈ પૈસાના. આપણે છે ને થાકી ગયા ને એટલે આવતા રહ્યા. અત્યારે બગીચામાં તડકો લાગતો હતો ભાઈ. બધા જોવા ત્યાં વાઢે છે, એ હમણાં આવશે. આપણે ચારો પૂરો કરીને આવતા રહ્યા છે ભાઈ. અટાણે પવન આવે હો, મસ્ત મજાનો, કંઈ ઘટે નહીં હો. હરેડીને સામે બેસવાની મજા જ કંઈક અલગ આવે છે યાર. ઘડીક વાર ફરો ખાઈ લઈ પછી પૈ ગામમાં. હવે છે ને ઘેરે જ આવું છે. એટલા વાઢા છે અને વાગવામાં છે ને સાડા અગિયાર જેવું થયું છે કાંડાઈમાં.
હજી એક જ ચારો બાંધે તો અમે આવી ગયા.
હા ભાઈ, પાણીનો કેન છે પાણી રાખી દે, બરાબર.
આ તો અહીંયા ધીરે ધીરે
હા, અને હવે નીકળીએ છે યાર, કેમ કે રોટલા ભીખા છે.
છે.
મૂકી દીધું, રોટલા ભીખા થઈ ગયા તો હવે ભાગવો છે. હજુ શું કરવું?
કોઈ હાલો.
ચાલો તો
મોબાઈલ થોડીક લેવી ગયો છે
મકાઈ હવે બપોર પછી લઈ જાવ. હાલ, અટાણે લાગે છે હવે તડકો ભાઈ. હાલો ભાઈ, તો ઘેરે પૂગી ગયા છે ને ખાઉં છું દ્રાક્ષ.
હે
જો એક નંબર દ્રાક્ષ છે, કઈ ઘટે ને. જે બેન છે ને ભાણા ઉટકે છે રોટલા બોટલા કરીને.
ના, રોટલા ને શાક ને સંભારો ને બધું કર્યું. હવે ભાણા ઉટકી નાખું, અમુક આવી જાય પછી ખાઈ લઈએ.
હમ મને લાગી ભૂખ એટલે હું ખાઉં છું દ્રાક્ષ, મીઠી મીઠી.
હા, તો મામો ખાવા બેઠો, મામો ખાવા બેઠો, ખાઈ લે.
મજાનું વાતાવરણ છે અને ચકલીઓ બોલે છે, કંઈ ઘટે નહીં એવી. આમાં પણ ચકલા છે, દેખાય. બહુ ઓછું છે. અને જો હરદાસભાઈ આવી ગયા છે. અને જો અહીંયા નારિયેળ પાથરીને રાખ્યા છે, ભાંગી તોડીને ભૂકો કરીને. તો આ બધીમાંથી ટોપરું કાઢવાનું છે. કેમ બાકી કઈ ના ઘટે. જો ભાઈ, ડાઈમાં શું છે?
તો એ નથી
પોટા કાપે, લાઈ કાપી દે.
ઉભો.
હમ એ દાંતેડી નું હાલે તો દાંતેડી લઈને બેઠા છે ભાઈ.
દાંતડી હાલે પણ આમાં પાંદડામાં તો દાંતડી હાલે.
થાંભલા છે, થાંભલા.
હાલે કાચ એક ઉંદર તું નીર દઉં.
હાલા તો ગાઈસ, કાપી નાખીએ થાંભલા, બક બક ખાટિયું બોલાવી નાખીએ.
તો ભાઈ થાંભલા બાંભલા કાપી નાખ્યા, ભૂકો કરી નાખ્યો. અને જેમાં રોટલી કરે છે,
ના, રોટલી બનાવું.
લોટ બાંધવા.
લાઈટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ
ના, લોટ બાંધતી હતી, લાઈટ વહી ગઈ.
તો લોટમાં અહીંયા ક્યાં લાઇટની જરૂર છે?
લોટ લેવા ચોપડી લઈ ગઈ લાય બને.
લોટ બાંધવામાં નહીં, પણ રોટલી કરવામાં તો લાઈટની જરૂર પડે ને.
ત્યાં ક્યાં સુલામાં ત્યાં ક્યાં જરૂર પડે?
ત્યાં એ થઈ જાય.
અંધારું તો પડે ને.
આગળ લાઈટ આવી જાય, કાલું જવું પડે.
હા હા, તો ડાઈમાં ટોપડીઓ લઈને દૂધ ભરે છે. એટલે આપણે જવાનું છે ગાઈસ પ્રોગ્રામમાં.
કોણ કોણ જાવ?
શું કરવાનું છે એ કહેવાનો નથી, ત્યાં જઈને બતાવવાનો છે. શું છે?
કેટલા જણા છે?
પાંચ જણા.
હમ હિરને આવે છે?
હમ
યાડી.
અત્યારે છે ને આપણે વાડીએ પૂગી ગયા છે. મસ્ત મજાનો બકાલો મારવાનું છે. તો અત્યારે છે ને આ બધી આપણે વટાણા છે, રીંગણા છે, પછી ગલકા છે, ટમાટા છે, ઘણું બધી છે, ડુંગળી ને એવું બધી. અત્યારે લહણ ફોલવાનું છે, ઘણું બધું એવું ગ્રેવી કરવાની છે. અને પછી છે ને મસ્ત એક શાક બનાવવાનું છે. એ હું તમને આગળ કઈ અત્યારે નહીં કહું શેનું શાક બનાવીએ છે, મસ્ત મજાનું. તો હાલો પહેલાં આ બધી સુધારી નાખીએ.
ભાઈ.
ઠગી ગયો,
હળવી તો
ઠગી ગયો.
રોગે રખ રખ હું
હલા રૂમાલ
ઘી નાખ્યું છે.
એ તો હું
એક બટર બટર શામિલ હો ગયા. ભાઈ નહીં જોવા તો દે મને ખબર. થોડું પાણી
મર નાખી.
ઝીણા ઝીણા મોરીને થાળીમાં નાખી દે.
ફાઇનલી કમ્પ્લીટ વરિયાની દાળ કા મસ્તીની બની ગઈ. જો એકદમ લાલ ટમેટા જેવી. હે ને બધું થઈ ગયું છે. જો આપણે સલાડ બનાવ્યું છે મસ્ત મજાનું, કંઈ ઘટે નહીં એવું. અને હાલો હવે હાથું બધું ધોઈ લઈ અને મસ્તીને જમી લઈ, બરાબર? હે ને મસ્તનો જમવા બેસી ગયા હે ને, જોઈ લ્યો છો ભાઈ, કંઈ ઘટે નહીં હો. શાક, સંભારો, ભૂંગળા, મરચાં, કેટલું બધી છે. હાલો જમવા આવી જાઓ બધા, મસ્ત મજાનું છે. મજાનું જમી લીધું છે અત્યારે અને ફૂલ પેટ જમી લીધું, મજા આવી ગઈ, કંઈ ઘટે નહીં. અને જો અહીંયા કંઈ અંધારામાં કંઈ દેખાશે નહીં.